તમારા પતિ હોસ્પિટલમાં છે, પૈસા લઈને આવો." મારી ભૂતપૂર્વ સાસુનો અવાજ ફોન પર ગુંજ્યો અને હું 3 સેકન્ડ ચૂપ રહી, પછી જોરથી હસી પડી અને કહ્યું કે માફ કરશો, કોણ? માત્ર 3 મહિના પહેલાં જ કોર્ટમાં ઊભા રહીને એ જ દેવેશ આહુજાએ કહ્યું હતું કે મારે આ સ્ત્રી સાથે કોઈ સંબંધ નથી જોઈતો અને એ જ કુસુમ આહુજાએ વકીલને કહ્યું હતું કે આ તો અમારા પૈસા લૂંટીને ભાગી રહી છે. પણ આજે અચાનક હું ફરીથી તેમની વહુ બની ગઈ હતી. કારણ કે તેમને પૈસા જોઈતા હતા. મારું નામ વિદ્યા દેશપાંડે છે. ઉંમર 62 વર્ષ. પુણેના કોથરુડ વિસ્તારમાં મારું પોતાનું 2BHK flat છે અને છેલ્લા 35 વર્ષ સુધી હું એક પ્રતિષ્ઠિત કોલેજની હેડ લાઇબ્રેરિયન રહી. પુસ્તકો વચ્ચે મારી જિંદગી વીતી. સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધી લાખો પાનાઓને સાચવતી વખતે હજારો વિદ્યાર્થીઓને સાચી ચોપડી શોધી આપતી અને સાંજે ઘરે આવીને પોતાની જ જિંદગીના પુસ્તકોમાં રોજ દુઃખ, અપમાન અને મૌનનો એક નવો અધ્યાય લખતી. પણ તેમને ખબર નહોતી કે હું કોણ છું. લાઇબ્રેરિયન હોવાનો અર્થ માત્ર પુસ્તકો રાખવાનો નથી હોતો. દરેક વસ્તુને સાચી જગ્યાએ રાખવી, દરેક પાનાને સાચવવું અને દરેક રેકોર્ડ સુરક્ષિત રાખવો એ અમારું કામ છે. અને મેં 32 વર્ષ સુધી મારા લગ્નના દરેક પાનાને બરાબર એ જ રીતે સાચવ્યું હતું. દરેક અપમાન, દરેક ટોણો અને દરેક જૂઠ, બધું જ મેં તારીખ, સમય અને સાક્ષીઓ સાથે નોંધ્યું હતું. અને આજે જ્યારે કુસુમે ફોન કર્યો ત્યારે મને હસવું આવી ગયું, કારણ કે હું જાણતી હતી કે હવે મારો વારો હતો. જો તમે અમારી વાર્તાઓ સાથે જોડાયેલા રહેવા માંગતા હોવ તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને તમને આવી વાર્તાઓ કેવી લાગી રહી છે તે કોમેન્ટમાં જણાવજો. ચાલો હું તમને શરૂઆતથી જણાવું કે મારા લગ્ન કેવી રીતે થયા. કેવી રીતે હું આ મુકામ સુધી પહોંચી અને કેવી રીતે એક છૂટાછેડા લીધેલ વૃદ્ધ સ્ત્રી સમજાતી વિદ્યા દેશપાંડેએ પોતાના આખા પરિવારને એવો પાઠ ભણાવ્યો જે તેમણે ક્યારેય વિચાર્યો નહોતો. વર્ષ 1980માં હું 22 વર્ષની હતી, બીએ ફાઇનલ યરમાં હતી અને લાઇબ્રેરી સાયન્સમાં ડિપ્લોમા કરી રહી હતી. મારા પિતા એક નાની સરકારી ઓફિસમાં ક્લાર્ક હતા અને મા ઘર સંભાળતી હતી. અમારું ઘર નાનું હતું, પણ પુસ્તકોથી ભરેલું હતું. મને બાળપણથી જ વાંચવાનો શોખ હતો.
જ્યારે મારી બહેનપણીઓ ફિલ્મી મેગેઝિન વાંચતી હતી, ત્યારે હું પ્રેમચંદ અને મહાદેવી વર્મા વાંચતી હતી. દેવેશ આહુજા સાથે મારા લગ્ન એક સંબંધી દ્વારા નક્કી થયા હતા. તેઓ 25 વર્ષના હતા અને એક ખાનગી કંપનીમાં એકાઉન્ટન્ટ હતા તથા ઠીક ઠીક કમાણી હતી. તેમની માતા કુસુમ વિધવા હતી, પિતા વર્ષો પહેલા ગુજરી ગયા હતા અને દેવેશ એકનો એક દીકરો હતો. પહેલી મુલાકાતમાં દેવેશ ખૂબ જ શાંત અને ભલા લાગ્યા હતા. કુસુમજી હસતા રહ્યા, મારા હાથની ચાના વખાણ કર્યા અને કહ્યું કે વહુ બહુ સુશીલ લાગે છે. મારા પિતા ખુશ હતા કે સારા ઘરમાં સંબંધ થઈ રહ્યો છે. લગ્ન થઈ ગયા અને લગ્નના પહેલા મહિનામાં બધું સામાન્ય હતું. મને પુણેની એસ.એન. કોલેજની લાઇબ્રેરીમાં આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની નોકરી મળી ગઈ હતી, જેનો પગાર 5,000 રૂપિયા હતો, જે તે જમાનામાં સારી રકમ ગણાતી. હું ખુશ હતી અને વિચાર્યું હતું કે મારી કમાણીથી ઘર ચલાવવામાં મદદ કરીશ અને થોડી બચત પણ કરીશ. પણ બીજા મહિનાની પહેલી તારીખે કુસુમજીએ મારી સામે હાથ લંબાવ્યો અને કહ્યું કે વહુ, પગાર આવી ગયો હશે. તો આપી દો, હું ઘરનો ખર્ચ સંભાળીશ. હું ચોંકી ગઈ અને કહ્યું, માજી, પણ. તો તેમણે કડક અવાજમાં કહ્યું કે આ ઘર છે, હોટલ નથી. અહીં બધું હળીમળીને રહે છે. તારો પગાર પણ અને દેવેશનો પગાર પણ, બધું મારી પાસે આવશે, સમજી? મેં દેવેશ સામે જોયું, પણ તે અખબાર વાંચતા હતા, જાણે કંઈ સાંભળ્યું જ ન હોય. પહેલી વાર મારો પૂરો પગાર કુસુમજીના હાથમાં ગયો અને મેં વિચાર્યું કે કદાચ આ જ નિયમ હશે. કદાચ હું નવી વહુ છું એટલે નથી સમજી રહી. પણ આવતા મહિને અને તેના પછીના મહિને પણ આવું જ થયું. ત્રીજા મહિને મેં હિંમત કરીને કહ્યું કે માજી, મને થોડા પૈસા જોઈએ છે, મારે મારા માતા-પિતા માટે કંઈક લાવવું છે. તો કુસુમજીએ ટોણો માર્યો કે શું તારા મા-બાપ ભૂખે મરે છે? તને અહીં રાખી છે, ખવડાવ્યું છે એ જ ઓછું છે. હવે શું તું દર મહિને પિયરમાં પૈસા મોકલીશ? મારી આંખોમાં આંસુ આવી ગયા, પણ હું ચૂપ રહી. વર્ષભરમાં મને સમજાઈ ગયું કે આ ઘર નહીં, પણ એક તિજોરી હતી, જ્યાં મારી કમાણી જમા થઈ હતી અને મને એક રૂપિયો પણ મળતો નહોતો. હું પુસ્તકો માટે પૈસા માંગતી તો કુસુમજી કહેતા કે પતિ અને સાસરું બધું જ છે, તારે સ્ત્રી બનતા શીખવું જોઈએ. દેવેશ ક્યારેય મારા પક્ષમાં ન બોલ્યા, પણ હું લાઇબ્રેરીમાં જતી ત્યારે ત્યાં જીવંત અનુભવતી, કારણ કે પુસ્તકો અને વિદ્યાર્થીઓ વચ્ચે મને લાગતું કે મારું અસ્તિત્વ છે. કુસુમજી અવારનવાર કહેતા કે લાઇબ્રેરીમાં ખાલી પુસ્તકો જ ઉથલાવો છો. એના કરતાં ઘરનું કામ કરો. પણ મેં નોકરી ન છોડી, કારણ કે મને ખબર હતી કે જો તે પણ જતી રહેશે તો મારી પાસે કંઈ નહીં બચે. ત્યારે મારી દીકરી તન્વીનો જન્મ થયો. હું 29 વર્ષની હતી. અને મેટરનિટી લીવ પછી જ્યારે હું ફરીથી કામ પર ગઈ ત્યારે કુસુમજીએ કહ્યું કે હવે તો બાળકી થઈ ગઈ છતાં નોકરી કરતાં શરમ નથી આવતી? પણ હું ગઈ, કારણ કે મારે મારી દીકરીને ભણાવવી હતી. હું ઈચ્છતી હતી કે તે મારી જેમ કોઈની સામે હાથ ન ફેલાવે. બીજા 10 વર્ષ આમ જ વીતી ગયા. હું સવારે 6:30 વાગ્યે ઉઠતી, નાસ્તો બનાવતી, તન્વીને તૈયાર કરતી, કુસુમજીને ચા બનાવતી અને પછી કોલેજ જતી. સાંજે પાછા આવીને રસોઈ બનાવતી, ઘર સંભાળતી અને તન્વીને ભણાવતી. અને રાત્રે જ્યારે બધા સૂઈ જાય ત્યારે હું લાઇબ્રેરીમાં સાયન્સના પુસ્તકો વાંચતી. હું આગળ વધવા માંગતી હતી અને હું આગળ વધી. 10 વર્ષમાં હું આસિસ્ટન્ટમાંથી સિનિયર લાઇબ્રેરિયન બની ગઈ અને મારો પગાર વધીને 15,000 થઈ ગયો. પણ તે કુસુમજીના હાથમાં જ જતો રહ્યો. એક દિવસ મેં દેવેશને કહ્યું કે મને મારા માટે થોડા પૈસા જોઈએ છે, હું કમાઉં છું છતાં મારી પાસે કંઈ નથી. તો તેમણે મારી સામે જોયા વગર જ કહ્યું કે માજી જે કરે છે તે ઘર માટે જ કરે છે, તને શું વાંધો છે? વર્ષ 2000માં તન્વી 20 વર્ષની થઈ અને એન્જિનિયરિંગ કરતી હતી. હું હેડ લાઇબ્રેરિયન બની ગઈ હતી અને મારો પગાર 35,000 હતો. મેં વિચાર્યું હવે તો કુસુમજી માનશે. મેં ફરીથી કહ્યું કે માજી, મારે મારા નામે થોડી બચત કરવી છે. તો તેમણે જાણે મેં કોઈ પાપ કર્યું હોય તેમ કહ્યું કે આ પૈસા પરિવારના છે, તારા નામે શું કામ? તને જમવાનું અને કપડાં મળે છે, બીજું શું જોઈએ? જ્યારે મેં કહ્યું કે આ મારી કમાણી છે, ત્યારે દેવેશે પહેલીવાર અવાજ ઉઠાવ્યો અને કહ્યું કે તારી કમાણી એ ઘરની કમાણી છે અને માજી સાચું કહે છે. હું બહુ વધારે વિચારવા લાગી છે. તે રાત્રે હું મારા નાના રૂમમાં બેસીને, મેં 20 વર્ષ કામ કર્યું હતું પણ મારી પાસે એક રૂપિયો કે મારા નામે કંઈ નહોતું. ત્યારે મને એક વાત યાદ આવી. લાઇબ્રેરીમાં એક પુસ્તક હતું, મહિલાઓ અને આર્થિક આત્મનિર્ભરતા. જેમાં લખ્યું હતું કે સ્ત્રી પાસે પોતાના નામે બેંક એકાઉન્ટ, સંપત્તિ અને બચત હોવી જોઈએ. તે રાત્રે 7 ડિસેમ્બર 2000ના રોજ મેં ફેંસલો કર્યો કે હવે હું ચૂપ નહીં રહું, પણ લડાઈ પણ નહીં કરું. હું યોજના બનાવીશ. બીજા દિવસથી મેં મારી અસલી જિંદગી શરૂ કરી, જેની કુસુમજી અને દેવેશને ક્યારેય ખબર ન પડી. કારણ કે હું લાઇબ્રેરિયન હતી, ચૂપચાપ, વ્યવસ્થિત અને ધીરજવાન. 2001માં મારો પગાર 40 થઈ ગયો હતો. હું આખો પગાર કુસુમજીને આપતી, જેથી તેમને લાગે કે હું આજ્ઞાકારી વહુ છું. પણ તેમને ખબર નહોતી કે મારો પગાર જે ખાતામાં આવતો, તેના સિવાય મેં પુણેની બીજી બ્રાન્ચમાં એક બીજું ગુપ્ત એકાઉન્ટ ખોલાવ્યું હતું. કોલેજ બોનસ, ઓવરટાઈમ અને પ્રોજેક્ટના પૈસા તે બીજા એકાઉન્ટમાં જવા લાગ્યા. 2003માં મેં મારી પહેલી મિલકત, કોથરુડમાં 5 લાખમાં એક પ્લોટ ખરીદ્યો, જેની રજિસ્ટ્રી મારા પિયરના નામે વિદ્યા દેશપાંડે પર થઈ. વર્ષ 2005માં બીજી મિલકત, 10 લાખમાં એક ફ્લેટ અને 2008માં ત્રીજી મિલકત, 18 લાખમાં 2 બીએચકે ફ્લેટ ખરીદ્યો. 15 વર્ષમાં મેં 33 લાખ રૂપિયા બચાવ્યા હતા અને ત્રણ મિલકતો મારા નામે હતી. પણ ઘરમાં કોઈને ખબર નહોતી, કારણ કે હું જૂની સાડીઓ પહેરતી અને કુસુમજીના પગે લાગતી. હું માત્ર પૈસા જ નહીં, પણ પુરાવા પણ એકઠા કરતી હતી. કુસુમજી અને દેવેશ જ્યારે પણ મારું અપમાન કરતા, ત્યારે હું તારીખ અને સમય સાથે ડાયરીમાં નોંધી લેતી. 20 વર્ષમાં મારી પાસે 20 ડાયરીઓ અને સેંકડો પાનાં હતા. 2010માં દેવેશને એક સ્ત્રી સાથે કોફી શોપમાં જોયો. મારું દિલ તૂટી ગયું, પણ મેં કંઈ ન કહ્યું અને તે વાત પણ નોંધી લીધી. ખાનગી ડિટેક્ટીવ રોકીને મેં પુરાવા ભેગા કર્યા કે દેવેશ રીતુ બોઝ નામની સ્ત્રી સાથે છેલ્લા 2 વર્ષથી સંબંધમાં હતો. 2013માં તન્વીના લગ્ન થઈ ગયા, તે સોફ્ટવેર એન્જિનિયર બની ગઈ હતી. મેં તેને બધું આપ્યું જે મને નહોતું મળ્યું. 2015માં જ્યારે હું 57 વર્ષની થઈ, ત્યારે કુસુમજીએ મને રોકી. મને નોકરી છોડવાનું કહ્યું, કારણ કે હવે તેમને મારી જરૂર નહોતી. પણ મેં મનાઈ કરી તો દેવેશે મારા પર હાથ ઉઠાવ્યો. તે રાત્રે મેં વકીલ પરિણીતા કુલકર્ણી સાથે મુલાકાત કરી અને 20 વર્ષના રેકોર્ડ બતાવ્યા. મેં નક્કી કર્યું કે હું રિટાયરમેન્ટ સુધી રાહ જોઈશ, જેથી મારું પ્રોવિડન્ટ ફંડ અને પેન્શન સુરક્ષિત રહે. 2020માં મારું 62 વર્ષની થઈ ગઈ હતી. મારી પાસે 45 લાખ રૂપિયા, ત્રણ મિલકતો અને પુરાવાઓની મોટી ફાઇલ હતી. મેં છૂટાછેડાનો કેસ કર્યો, જેમાં માનસિક ક્રૂરતા, શારીરિક હિંસા અને આર્થિક શોષણના આરોપ મૂક્યા. કોર્ટમાં મેં 20 વર્ષની ડાયરીઓ, રેકોર્ડિંગ અને ડિટેક્ટિવ રિપોર્ટ્સ રજૂ કર્યા, જેના કારણે 3 મહિનામાં જ છૂટાછેડા મંજૂર થઈ ગયા. સપ્ટેમ્બર 2020માં હું આઝાદ થઈ ગઈ અને મારા પોતાના 2 બીએચકે ફ્લેટમાં રહેવા લાગી. 3 મહિના પછી કુસુમજીનો ફોન આવ્યો કે દેવેશને હાર્ટ એટેક આવ્યો છે અને તું પૈસા લઈને હોસ્પિટલ આવ. ત્યારે મેં શાંતિથી કહ્યું કે મારો કોઈ પતિ નથી, તમે ખોટા નંબર પર ફોન કરી રહ્યા છો. ત્યારે કુસુમજી ચીસો પાડવા લાગ્યા કે છૂટાછેડા થઈ ગયા તો શું, 30 વર્ષ સુધી તું તેની પત્ની રહી છે. ત્યારે મને જોરથી હસવું આવી ગયું અને મેં સ્પષ્ટ કહી દીધું કે મારે તેમની સાથે કોઈ સંબંધ નથી. અને હા, મને હસવું એટલે આવ્યું કે 3 મહિના પહેલા જ્યારે કોર્ટમાં ઊભા રહીને કહી રહ્યા હતા કે હું તમારા પરિવારની દુશ્મન છું, ત્યારે તો તમને યાદ ન આવ્યું કે હું વહુ છું? કુસુમજી એક ક્ષણ માટે ચૂપ રહ્યા. પછી તેમનો સ્વર બદલાઈ ગયો, મીઠો થઈ ગયો, જાળી જેવો મીઠો, અને બોલ્યા કે બેટા, જો, જે થઈ ગયું તે થઈ ગયું, પણ અત્યારે દેવેશનો જીવ ખતરામાં છે. ડોક્ટરો કહી રહ્યા છે ઓપરેશન માટે 8 લાખ રૂપિયા જોઈએ છે. મારી પાસે આટલા પૈસા નથી. તો તું કમાતી હતી, તારી પાસે હશે. પ્લીઝ આવીને આપી દે, પછી પાછા આપી દઈશું. અને ત્યાં જ અસલી કારણ હતું. 8 લાખ રૂપિયા? મેં પૂછ્યું. હા, તમારી પાસે છે ને, તમારું નિવૃત્તિ થઈ ગઈ હતી, પ્રોવિડન્ટ ફંડ મળ્યું હશે. મેં વચ્ચે જ રોકતા કહ્યું કે તમે મારી પાસે પૈસા માંગી રહ્યા છો? હા, અત્યારે લઈને આવ, નહીંતર દેવેશ મરી જશે. મેં ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે કુસુમજી, તમને યાદ છે, 30 વર્ષ સુધી મેં મારો દરેક પગાર તમને આપ્યો, દર મહિને દરેક રૂપિયો. અને જ્યારે મેં મારા માટે કંઈ માંગ્યું ત્યારે તમે શું કહ્યું હતું? કે આ પૈસા પરિવારના છે, તારા નથી. યાદ છે? તે તો જૂની વાત છે. મેં પૂછ્યું, યાદ છે, જ્યારે મારા પિતાજી બીમાર હતા અને મને સારવાર માટે પૈસા જોઈતા હતા? ત્યારે તમે મને શું કહ્યું હતું? કે તારા પિયરની જવાબદારી અમારી નથી. અને મારા પિતાજીની સારવાર થઈ શકી નહોતી. બેટી, પ્લીઝ. હવે કુસુમના અવાજમાં આજીજી હતી. મેં કહ્યું, હું તમારી દીકરી નથી અને તમારી વહુ પણ નથી. કોર્ટે નક્કી કર્યું છે અને મારા પૈસા તે ફક્ત મારા છે, કોઈ પરિવારના નથી. તો નહીં આપે?
તારા પતિને મરવા દઈશ? તે મારા પતિ નથી. અને હા, હું એક રૂપિયો પણ નહીં આપું." મેં ફોન કાપી નાખ્યો. મારા હાથ ધ્રૂજતા હતા, પણ મનમાં શાંતિ હતી. પહેલી વાર મેં પોતાના માટે ઊભા રહીને ના પાડી હતી. 10 મિનિટ પછી ફરી ફોન આવ્યો. આ વખતે નંબર અલગ હતો. મેં ઉપાડ્યો તો એક સ્ત્રી બોલી. અવાજ હતો કે, "વિદ્યાજી, હું ઋતુ બોલી રહી છું, દેવેશની દોસ્ત." ઋતુ? બોસ, તે સ્ત્રી જેની સાથે મારા પતિનું અફેર હતું? મેં સપાટ અવાજમાં કહ્યું, "હા." તેણે કહ્યું કે, "મને ખબર છે તમે નારાજ છો, પણ પ્લીઝ દેવેશને બચાવી લો. તેમને પૈસાની જરૂર છે." મેં પૂછ્યું, "તમે તેમની દોસ્ત છો ને? તો તમે જ આપી દો." તેણે કહ્યું, "મારી પાસે આટલા પૈસા નથી, હું તો ફક્ત બ્યુટી પાર્લર ચલાવું છું." તો મેં તીખા સ્વરે કહ્યું, "હું શું કામ આપું? હું કોણ છું તેમની? તમે 30 વર્ષ સુધી તેમની પત્ની હતા, હતી, હવે નથી. અને જ્યારે તે તમારી સાથે હતા ત્યારે તમને ન લાગ્યું તે કોઈના પતિ છે?" ઋતુ ચૂપ થઈ ગઈ. મેં ઠંડા અવાજમાં કહ્યું કે, "સાંભળો ઋતુજી, તમે બહુ નસીબદાર છો. દેવેશ આહુજા હવે તમારા છે. હવે તમે તેમની બધી જવાબદારીઓ સંભાળો. તેમના દેવા પણ, તેમની બીમારી પણ, અને તેમની મા પણ. મને છોડી દો. હું મારી નવી જિંદગી જીવી રહી છું." મેં ફોન કાપી નાખ્યો. ત્રીજો ફોન મારી દીકરી તન્વીનો રાત્રે 9 વાગ્યે આવ્યો. "મમ્મી," તન્વીનો અવાજ પરેશાન હતો, "દાદીનો ફોન આવ્યો હતો. પપ્પા હાર્ટ એટેક આવ્યો છે અને હોસ્પિટલ કેમ ન ગયા?" મેં ધીમેથી કહ્યું, "તન્વી, મારે તારા પપ્પા સાથે હવે કોઈ સંબંધ રહ્યો નથી. છૂટાછેડા થઈ ગયા છે." "પણ મમ્મી, તે બીમાર છે. તમે આટલા નિર્દય કેવી રીતે હોઈ શકો?" નિર્દય? મને અચાનક ગુસ્સો આવી ગયો. મેં કહ્યું, "બેટા, તને ખબર છે હું 30 વર્ષથી સહન કરતી હતી? તને ખબર છે તારા પપ્પાએ મારા પર હાથ ઉપાડ્યો હતો? તને ખબર છે તારી દાદીએ મારો દરેક પગાર છીનવી લીધો અને મને એક રૂપિયો પણ ન આપ્યો? તને ખબર છે તારા પપ્પાનું કોઈ બીજી સ્ત્રી સાથે અફેર ચાલતું હતું?" તન્વી ચૂપ થઈ ગઈ. અને મેં કહ્યું, "તને નથી ખબર કારણ કે મેં તને ક્યારેય જણાવ્યું નથી. હું નહોતી ઈચ્છતી કે તારું બાળપણ બરબાદ થાય. પણ હવે તું મોટી છે, પરણેલી છે. હવે તારે સત્ય જાણવું જોઈએ." મેં તેને બધું જ જણાવ્યું. દરેક અપમાન અને દરેક દર્દ. તન્વી રડતી હતી અને બોલી, "મમ્મી, ખબર નહોતી. મને માફ કરી દો." મેં કહ્યું, "તારી કોઈ ભૂલ નથી બેટા. પણ હવે સમજી જા, હું પાછી નથી જઈ રહી. મેં મારી આઝાદી બહુ મહેનતથી મેળવી છે.
હું તેને કોઈના માટે નહીં છોડું. પણ દાદી કહે છે કે તમારી પાસે પૈસા છે. મેં કહ્યું, હા, મારી પાસે પૈસા છે. મેં 30 વર્ષની મહેનતથી બચાવ્યા છે અને તે માત્ર મારા છે. જો તારી દાદી કે પપ્પાને પૈસા જોઈએ તો તે પોતાના સંબંધીઓ કે મિત્ર પાસે માગે, મારી પાસે નહીં. તન્વી કંઈ બોલી નહીં. મેં કહ્યું કે જો તને લાગે કે હું ખોટી છું તો તે તારો અભિપ્રાય છે, પણ મારો નિર્ણય બદલાવાનો નથી. મેં ફોન મૂકી દીધો. તે રાત્રે હું ઊંઘી નહીં શકી. પણ ડરના કારણે નહીં, પરંતુ એટલા માટે કે મને ખબર હતી કે બીજી સવારે શું થવાનું છે. બીજી સવારે હું મારી બાલ્કનીમાં ચા પી રહી હતી. મને આ શહેર પસંદ હતું. હું પુણેમાં રહું છું. 9 વાગ્યે મારા દરવાજે ટકોરો પડ્યો. હું જાણતી હતી કે કોણ હશે. મેં દરવાજો ખોલ્યો તો કુસુમજી ઊભાં હતાં. પાછળ તન્વી હતી અને તેની પાછળ ઋતુ બોસ. ત્રણેયના ચહેરા ગુસ્સેથી લાલ હતા. મેં શાંતિથી પૂછ્યું, અંદર આવશો કે અહીં જ ઊભા રહીને વાત કરશો? તેઓ અંદર આવ્યા. મેં બેસવાનું કહ્યું, પણ કોઈ બેઠું નહીં. કુસુમજીએ શરૂઆત કરી કે તને શરમ નથી આવતી? પોતાના પતિને મરવા દેવા માંગે છે? મેં ત્રીજી વાર દોહરાવ્યું કે તે મારા પતિ નથી. કુસુમજી ચીસો પાડીને બોલ્યાં, કાગળથી સંબંધો નથી તૂટતા. 30 વર્ષનો સાથ હતો. મેં તેમની આંખમાં જોઈને કહ્યું, 30 વર્ષનું શોષણ હતું, જેમાં તમે મારી દરેક કમાણી, ઇજ્જત અને ખુશી છીનવી લીધી. અને હવે જ્યારે તમને જરૂર છે, ત્યારે હું ફરીથી તમારી વહુ બની ગઈ? તન્વીએ વચ્ચે કહ્યું, મમ્મી, પ્લીઝ. પપ્પાનો જીવ બચાવો, પછી જે ચાહો તે કરજો. મેં કહ્યું, ના. એક એવો શબ્દ કે ત્રણેય સ્તબ્ધ થઈ ગયાં. ઋતુ બોસે કહ્યું કે વિદ્યાજી, મને ખબર છે તમે મારાથી નારાજ છો. મને હસવું આવી ગયું અને કહ્યું, ના ઋતુજી, હું તમારાથી બિલકુલ નારાજ નથી. ઉલટાનું હું તમારો આભાર માનવા માંગુ છું. કારણ કે તમારા લીધે મને મારા પતિની અસલિયત ખબર પડી અને છૂટાછેડા લેવાની હિંમત મળી. હવે દેવેશ તમારો છે, તેમને સંભાળો. ઋતુએ કહ્યું, પણ મારી પાસે પૈસા નથી. મેં કહ્યું, તો કોઈની પાસે માંગો. લોન લો, પાર્લર વેચો, પણ મારી પાસે ન માંગો. કુસુમજીએ ધમકી આપી કે જો તું પૈસા નહીં આપે તો હું પોલીસમાં કેસ કરી દઈશ. હું હસી પડી અને કહ્યું કે કરો, મારી પાસે મારા વકીલનો નંબર છે, એડવોકેટ પરિણીતા કુલકર્ણી, અને તેમને ખબર છે કે છૂટાછેડા પછી જો પૂર્વ પતિનો પરિવાર પત્નીને હેરાન કરે તો શું થાય. કુસુમજીનો ચહેરો ફિક્કો પડી ગયો. તન્વી રડતાં રડતાં બોલી, મમ્મી, પ્લીઝ, હું તારી દીકરી છું, મારી વાત તો સાંભળ. મારું દિલ પીગળવા લાગ્યું.
પણ મેં મારી જાતને સંભાળી અને કહ્યું, "તન્વી, હું તને બહુ પ્રેમ કરું છું, પણ તારા પપ્પા મારા પતિ નથી. જો તારે મદદ કરવી હોય તો તું કર, તું કમાય છે, તારા પતિ કમાય છે, પણ મારી પાસે અપેક્ષા ન રાખ. અને સાંભળ, જો ખરેખર હાર્ટ એટેક આવ્યો હોય તો સરકારી હોસ્પિટલમાં સારવાર થઈ શકે છે, મોંઘી પ્રાઇવેટ હોસ્પિટલની જરૂર નથી." કુસુમજી બોલ્યા, "સરકારીમાં તો ભીડ હોય." મેં પૂછ્યું, "જ્યારે હું બીમાર પડતી ત્યારે તમે મને સરકારીમાં કેમ મોકલતા અને કહેતા કે પ્રાઇવેટમાં પૈસા કેમ બરબાદ કરવા?" તેમની પાસે કોઈ જવાબ નહોતો. ઋતુ બોસે છેલ્લી કોશિશ કરી કે "દેવેશે મારી સાથે લગ્ન કરવાનું વચન આપ્યું હતું. જો તે મરી ગયા તો?" હું જોરથી હસી પડી અને કહ્યું કે "તમને ખરેખર લાગે છે કે જે માણસે પોતાની પત્નીને 30 વર્ષના શોષણ પછી છૂટાછેડા આપ્યા તે તમારી સાથે લગ્ન કરશે? એ પણ જ્યારે તમારી પાસે પૈસા નથી?" ઋતુનો ચહેરો ઉતરી ગયો. તેને સચ્ચાઈ સમજાઈ ગઈ કે દેવેશને પૈસા જોઈતા હતા એટલે તે તેની પાસે આવ્યો હતો. મેં આગળ કહ્યું કે "જ્યારે તેને ખબર પડી કે તમારી પાસે વધુ પૈસા નથી, ત્યારે તેનો રસ ઓછો થઈ ગયો હશે." મેં જોયું ઋતુના આંખમાં આંસુ હતા. ત્યારે જ કુસુમજીએ છેલ્લું હથિયાર અજમાવ્યું કે "જો તું પૈસા નહીં આપે તો પોલીસમાં કહીશ કે ચોરી કરી છે." હું આની જ રાહ જોઈ હતી. હું બેડરૂમમાંથી એક મોટી ફાઇલ લઈ આવી અને બતાવ્યું કે "આ મારી મિલકતના કાગળો છે, જે 2003, 2005, 2008માં મેં મારા નામે ખરીદ્યા છે." કુસુમજી અને તન્વીના મોઢા ખુલ્લા રહ્યા. મેં બેંક સ્ટેટમેન્ટ બતાવ્યું કે મારું બેંક બેલેન્સ 45 લાખ રૂપિયા છે, જે મારી મહેનતની કમાણી છે. તન્વીએ પૂછ્યું, "મમ્મી, આ બધું કેવી રીતે?" મેં કહ્યું, "જ્યારે તારા પપ્પા અને દાદી મારો પગાર છીનવી લેતા હતા, ત્યારે હું બીજું એકાઉન્ટ ચલાવતી હતી, જેમાં બોનસ અને ઓવરટાઇમના પૈસા બચાવતી હતી. 15 વર્ષમાં મેં આટલું બચાવ્યું." મેં બીજી ફાઇલ કાઢી, જેમાં 20 વર્ષના દરેક અપમાનનો રેકોર્ડ હતો, તારીખ સાથે હતો અને 5 વર્ષની ઓડિયો રેકોર્ડિંગ્સ પણ હતી. સાથે જ પ્રાઇવેટ ડિટેક્ટિવનો રિપોર્ટ હતો, જેમાં દેવેશ અને ઋતુના અફેરના પુરાવા હતા. મેં કુસુમજીને પૂછ્યું, "હવે તમે પોલીસમાં શું રિપોર્ટ કરશો?" તેમની પાસે કોઈ જવાબ નહોતો. "કોર્ટે પણ આ પુરાવા જોઈને જ મને છૂટાછેડા આપ્યા છે, એટલે કે હવે મને કોઈ પીંજવી શકતું નહીં.
તન્વીએ માફી માંગી. મેં તેને સમજાવ્યું કે હું તારાથી નારાજ નથી, પણ હું હવે પાછી નહીં વળું. કુસુમજીએ આજીજી કરી, પણ મેં સ્પષ્ટ કીધું કે તમારી પાસે જે દાગીના અને એફડી છે તે વેચીને ઈલાજ કરાવો. તેઓ સમજી ગયા કે હવે કંઈ નહીં થાય અને ચાલ્યા ગયા. જતા જતા કુસુમજીએ કહ્યું. "તેં અમને બરબાદ કરી દીધા." મેં શાંતિથી કહ્યું, તમે તમારી જાતને બરબાદ થયા છો, જ્યારે તમે એક વહુને માત્ર એટીએમ મશીન સમજતા હતા. થોડા દિવસ પછી તન્વીનો ફોન આવ્યો કે પપ્પાનું ઓપરેશન થઈ ગયું છે, તેમણે એફડી તોડી અને દાગીના વેચીને પૈસાની સગવડ કરી. તન્વીએ મારી માફી માંગી અને પછી મને મળવા પણ આવી. તેણે જણાવ્યું કે દેવેશ ઉપર 22 લાખનું દેવું છે અને હવે તેમની પાસે ઘર પણ નથી. તેઓ ભાડાના મકાનમાં રહે છે. મને તેમના માટે ખરાબ ન લાગ્યું, કારણ કે તે તેમના કર્મોનું ફળ હતું. આજે હું મારી જિંદગી શાંતિથી જીવું છું, કોલેજની લાઇબ્રેરીમાં સેવા આપું છું અને છૂટાછેડા લીધેલ મહિલાઓને આત્મનિર્ભર બનવા શીખવાડું છું. હું તેમને કહું છું કે જો હું 62 વર્ષની ઉંમરે લડી શકું, તો તમે પણ કરી શકો છો. સંબંધો સન્માનથી ચાલે છે, મજબૂરીથી નહીં. મેં પાંચ પાઠ શીખ્યા. હંમેશા પોતાના નામે કંઈ બચત રાખો. પુરાવા એકઠા કરો. ધીરજથી યોજના બનાવો. ઉંમર કોઈ બાધ નથી અને શોષણમાંથી બહાર નીકળવું જરૂરી છે. આજે હું આઝાદ છું, ખુશ છું અને પોતાની માલિક છું.